બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજે લાઈવમાં થોડાક લેટ છે મિત્રો. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો. પછી અહીંથી આપણે ગાંધી મંદિર, સમાધિ મંદિર અને ગાંધી મંદિરના દર્શન કરાવશું. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આજના સુંદર મજાના ગાંધી મંદિરના લાઈવ દર્શન જોઈ શકો છો. થોડાક નજીકથી દર્શન કરાવીએ મિત્રો, પછી સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો આજના લાઈવ દર્શન મુકેશભાઈ વાસિયા, બાપા સીતારામભાઈ. જે મિત્રો નવા છે મેં જણાવવાનું, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. ગાંધી મંદિરના આજના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. દેવિયા બારૈયા, બાપા સીતારામ, જય શ્રી રામ. આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો મિત્રો. ટ્રાફિક પણ જોઈ શકો છો, ટ્રાફિક છે. તો આજના લાઈવ દર્શન. ચાલો સમાધિ મંદિરના દર્શન કરાવી મિત્રો, તો લાઈવમાં બન્યા રહેજો. ભાવના પરમાર, જય જય શ્રી રામ, સીતારામ, જય શ્રી રામ. આજના લાઈવ દર્શન ગાંધી મંદિરના જોઈ શકો છો. ચાલો મિત્રો, સમાધિ મંદિરના દર્શન કરાવીએ, તો લાઈવમાં બની રહેજો.
સમજાવો તો આ બે.
આ છે સમાધિ મંદિર. સમાધિ મંદિર આજના લાઈવ દર્શન જોઈ શકો છો.
કઈ બોર્ડ નું રિઝલ્ટ નથી ને એ દેખાડે છઠ્ઠાનું રિઝલ્ટ જોવે.
આજના લાઈવ દર્શન.
આમાં છઠ્ઠાનું રિઝલ્ટ.
તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન. ચાલો મિત્રો, આગળ જઈએ. અહીંથી ધજા જોઈ શકો, સુંદર મજાની લાગી રહી છે બાપાની. બાપાની ધજાના સુંદર મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. ચાલો ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. ચાલો તો મિત્રો, આગળ જઈશું. હર્ષિલ જેઠવા, બાપા સીતારામભાઈ કોડીનારથી લાઈવમાં જોડાઈ જાય છે. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો. બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe.
તો અહીંથી મંદિર જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. તો મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. ધ્યાન મંદિર આવી ગયા છે, ધ્યાન મંદિરના પણ નજીકથી દર્શન કરાવી મિત્રો. તો આજના લાઈવ દર્શન,
ભાઈ જેન્સી, જેન્સી ઊભી રે,
આ બાજુ તો તેનો બોલાવે તેનો ઊભી રહીને ભાઈ પાસે.
ઊભી રે ફટાફટ.
તો આજના લાઈવ દર્શન
તું એ નાઈટમાં તું આમ પગે લાગી.
જોઈ શકો છો. બાપાના સુંદર મજાના શણગાર પણ જોઈ શકો છો, મંદિર લાગી રહ્યો છે મિત્રો.
આ ઊભી રહે, ચાલો.
તો આ છે મિત્રો ધ્યાન મંદિર, ધ્યાન મંદિરના લાઈવ દર્શન. જે મિત્રો નવા છે ને જણાવી દઈએ, ચેનલમાં નવા હોય ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી તમને સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન
ઓલો ભાઈ મારા
વડની અંદર મિત્રો બતાવીએ કે વડમાં ધ્યાનથી જશે તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું બધું વ્યવસ્થા છે. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. બે આંખ, નાક, કાન, મોઢું વ્યવસ્થા છે. તો આજના સુંદર મજાના, તો મિત્રો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. આજના લાઈવ દર્શન જોઈ શકો છો. આજની તૈયારી પણ સુંદર મજાની. ટ્રાફિક ઘણી ઓછી થઈ ગઈ છે રોજ કરતા. રણજીત ચૌહાણ, બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના આજના લાઈવ દર્શન જોઈ શકો. ગાંધી મંદિર આવી ગયા છે. તો આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના આજના લાઈવ દર્શન. જે મિત્રો નવા છે ફરી એકવાર જણાવી દઈએ, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી બાપાના તમને સવાર અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. આજના લાઈવ દર્શન. ચાલો મંદિરના દર્શન કરાવીએ મિત્રો. ખોડુભા બાપા સીતારામભાઈ ઘણા ટાઈમ પછી લાઈવમાં જોડાના છે. ટ્રાફિક જોઈ શકો મિત્રો, બસમાં ઘણી બધી ટ્રાફિક હતી પણ હવે ખૂબ ઓછી ટ્રાફિક થઈ ગઈ છે. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના. તો મંદિરની સામે આવી ગયા છે અને આજના સુંદર મજાના લાઈવ દર્શન. ફરી જે મિત્રો નવા છે એમને જણાવી દેવી, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી બાપાના તમને સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. આપણે રોજ સવારે અને સાંજે લાઈવ દર્શન કરાવીએ છીએ. તો આજના લાઈવ દર્શન બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. તો આજનો સુધી રાખીએ. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર મિત્રો. બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. અને નવા મિત્ર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી તમને સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. ટ્રાફિક પણ જોઈ શકો મિત્રો, કેટલું ટ્રાફિક છે તે.
ચાલો મિત્રો, તો આજનો એટલે સુધી રાખીએ મિત્રો. બાપા સીતારામ.